બેંક એકાઉન્ટના કેવાયસી ડિટેલ અપડેટ કરવાના બહાને લોકોને છેતરતી આંતરરાજ્ય ગેંગના મુખ્ય આરોપીને ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે ઝારખંડના જામતારા જિલ્લામાંથી ઝડપી પાડ્યો હતો છે પોલીસની તપાસમાં ચોંકાવનારો ઘટ ઘટસ્પોટ થયો હતો જામતારાના રાજેશ નામના આ આરોપીઓએ એક બે નહીં પણ બે હજારથી વધુ લોકોનો એકાઉન્ટ ખાલી કર્યા હતા એ માટે તેણે કંપનીમાં ઓગણીસ એંસી મોબાઈલ નંબરનો ઉપયોગ કર્યો હતો ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક શખ્સે તેની સાથે પાંચ લાખ રૂપિયાની છેતરપિંડી થઈ હોવાનો ગુનો નોંધાવ્યો હતો એ અનુસંધાને ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સ અધ્યારે તપાસ હાથ ધરાઈ હતી તપાસ દરમિયાન ગુનામાં સળવાયેલો મુખ્ય આરોપી રાજેશ મંડલ કે જે ઝારખંડના જામતારાના દુધાની ગામનો હોવાનું બહાર આવ્યું હતું ભરૂચ સાયબર ક્રાઇમ ટીમે જામતારા ખાતે રેડ કરી હતી જ્યાંથી રાજેશ મંડલની પાંચ ઓક્ટોમ્બર બે હજાર પચીસના રોજ ધરપકડ કરી હતી જામતારા કોર્ટ પાસેથી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવ્યા બાદ આરોપીને ભરૂચ લાવવામાં આવ્યો હતો હાલ તે તેરમી ઓક્ટોમ્બર સુધી પોલીસ રિમાન્ડ પર છે પોલીસ તપાસ મુજબ આરોપી રાજેશ મંડલ અગાઉ પણ મધ્યપ્રદેશ અને ઝારખંડ રાજ્યમાં સાયબર છેતરપિંડીના અનેક ગુનાઓમાં વોન્ટેડ હતો તે અને તેના સાથીઓ એક્સિસ બેંક પાન કાર્ડ અપડેટ એપી કે કેવાયસી પીએમ કિસાન યોજના જેવી મોટી એપ્લિકેશન બનાવી વોટ્સઅપ મારફત લોકો સુધી પહોંચાડતા હતા એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવ્યા બાદ લોકોની બેંક માહિતી મેળવી તેમની જાણ બહાર નેટ બેન્કિંગ પાસવર્ડ જનરેટ કરી લાખો રૂપિયાની છેતરપિંડી કરતા હતા સાયબર ક્રાઇમ પોલીસે આરોપી પાસેથી કુલ પાંચ મોબાઈલ ફોન બેંક પાસ ચેકબુક ડેબિટ કાર્ડ અને અન્ય ડોક્યુમેન્ટ્સ જપ્ત કર્યા છે તપાસમાં ખુલ્યું કે આરોપી દ્વારા વપરાયેલા એક મોબાઈલ ડિવાઇસ પરથી ખાનગી કંપનીના કુલ ઓગણીસ એંસી મોબાઈલ નંબર સાયબર ફ્રોડ માટે ઉપયોગમાં લેવામાં આવ્યા હતા તેમજ તેમની સામે દેશભરમાં બે હજાર અઢાર જેટલા કેસ એનસીસીઆરપી ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન પોર્ટલ પર નોંધાયેલા છે પોલીસે લોકોની ખાસ અપીલ કરી ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ હાલમાં આ ગેંગના અન્ય સાથીદારોની શોધખોળ કરી રહી છે તથા દેશભરના વિવિધ રાજ્યોની પોલીસ સાથે સંકલન કરી વધુ માહિતી મેળવી રહી છે આ અંગે ભરૂચ જિલ્લા એસપી અક્ષય રાજે જિલ્લાવાસીઓની આવી એપેન ઇન્સ્ટોલ નહીં કરવા અને સાવચેત રહેવા માટે અપીલ પણ કરી છે હું ભરૂચના તમામ નાગરિકોને અને સાથે સાથે બીજા બી તમામ નાગરિકો કે જણાવવા માંગીશ કે હાલમાં ભરૂચ કાયમ પોલીસ દ્વારા અને સાયબર ટીમ દ્વારા જે કેસ ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને જે આરોપીની ધરપકડ અમે જામતારાથી કરી છે એ લોકોની બે હજાર ને અઢાર જેટલી સંખ્યામાં લોકોની સાથે ચીટિંગ કરેલું છે તેમાં મોડે સોપરેન્ડ એ રીતના રહે છે કે હાલમાં એવો લોકોને કહે છે કે જો એમને લોન લેવી હોય તો એ લોકો માત્ર પોતાનું કેવાયસી અપડેટ કરે એના માટે એ લોકોને એપીકે ફાઇલ મોકલે છે કે જેમાં આઈધર પીએમ કિસાન યોજનાની એપીકે હોય છે એ લોકો એવી કે બ્રાન્ડ મોકલે છે કે અમે કાર્ડ બનાવીને આપીશું એ એ સિવાય પોલીસમાં જે ઈ ચલણ આવતા હોય છે તો ઈ ચલણના પૈસા ભરવા માટે ભરાઈ જશે ડાઉનલોડ આ પ્રકારની લોભામણી જાહેરાત આપી અને લોકોને ફાઇલ મોકલતા હોય છે અને આ ફાઇલ જ્યારે ડાઉનલોડ થાય છે ત્યારે તાત્કાલિક જ મોબાઈલ જે છે એ આપણો હેક થઈ જાય છે અને આ મોબાઈલ ઉપર હેક થઈ ગયા પછી એ આપણા મોબાઈલની સાથે કોઈ પણ વસ્તુ કરી અને આપણા સાયબર ક્રાઈમનો ગુના આચરતા હોય છે નોકરી કરતા યોગેશભાઈ ઠાકોર અને અહીંયા આવીને જણાવે છે કે તેની ખુદની સાથે જ એક સાયબર ફ્રોડ થયેલો છે કે જેમાં તેના એકાઉન્ટમાં કોઈ લોન લઈ અને સાડા પાંચ લાખ રૂપિયા જેટલી માતમા રકમ એક્સિસ બેન્ક ડાયરેક્ટ લોન લઈ અને તેના નામે ચડાવેલી છે અને તેની સાથે ચીટિંગ થઈ ગયેલું છે આ વસ્તુની ખ્યાલ આવતા જ વસ્તુ પોલીસ દ્વારા તાત્કાલિક સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે પોલીસ પોલીસ દ્વારા દ્વારા સ્ટેશન જુદા જુદા સીડીઆરનો એનાલિસિસ કરવામાં આવે છે જેમ જેમ પોલીસ આની અંદર આગળ વધે છે તેમ તેમ બીજા અનેક સીડીઆર પોલીસની સામે આવે છે અને પોલીસે સઘન મહેનતના અંતે આટલા સમય દરમિયાન બે હજાર બાવીસો કોલ ડેટા રેકોર્ડની તપાસણી કરી આ ડેટા રેકોર્ડની તપાસ દરમિયાન પોલીસને ધ્યાન આવે છે કે માત્ર આ એક જ પોલીસ નહીં પરંતુ આવા ભારતભરના કુલ બે હજાર અને અઢાર જેટલા નાગરિકોના આવા ખાતામાંથી જે છે એ પૈસા ટ્રાન્સફર થયા છે અને આવા હજારો લોકોનું ચિટીંગ થયું છે આ વસ્તુની ગંભીરતાને જોતા એક અલગ ટીમ બનાવવામાં આવે છે કે જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી બારડ અને અમારા સાયબર ક્રાઇમ પીઆઈ વીઆર ભરવાડની અધ્યક્ષતામાં એક ટીમ બનાવીને આ ટીમને માત્ર જ આ કેસ ઉપર વર્ક કરવા માટે જણાવવામાં આવે છે કેસને જોતા અમને ખ્યાલમાં આવે છે કે જામતારા ઝારખંડમાં રહેતા એક વ્યક્તિ દ્વારા આ ચીટિંગ થયેલું છે પરંતુ જામતારામાં આવા અનેક લોકો હોય ફરીથી અનેક આવા સીડીઓ તપાસી અને એની અંદર કામ કરવામાં આવે છે ત્યારે એની અંદર ખ્યાલ આવે છે કે આની અંદર જે છે પંદર જેટલા સિમ કાર્ડનો ઉપયોગ થયેલો છે અને સાત જેટલા બીજા મોબાઈલનો ઉપયોગ થયો છે પોલીસ દ્વારા ત્યારબાદ જે છે એ જામતારા પોલીસનો અહીંયાથી કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ અમારા વીબી બારડી ટીમ ત્યાં જઈ અને રાજેશ મંડલ જેની ઉંમર ચોવીસ વર્ષ છે અને જે જે છે એ દુધાની ગામના રહેવાજ છે તેની ધરપકડ કરે છે ત્યારબાદ તેની પાસેથી આવા સિમ કાર્ડ અને આવા મોબાઈલ લઈ આવે છે અને હાલમાં તેની પૂછપરછ ચાલુ છે પરંતુ પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અમારા પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ મોટી સફળતા મેળવવામાં આવી છે